નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. કોમી એકતાના પ્રતીક ગ્યા ખજાનસા બાવાની દરગાહ ઉપર દર મહિને છઠ્ઠો ચાંદ એટલે કે ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી શરીફની ઉજવણી થાય છે. આજે છઠ્ઠો ચાંદ છે. ખજાનસા બાવાની દરગાહ ઉપર પીરે તરીકત સજાદા નસીબ આલે રસૂલ ઓલા દે બતુલ હજરત સૈયદ ચિશ્તી યારિયા બાવા ખાનકા એ ફેજાને ચિશ્તિયા બરોડા હજરત સૈયદ મોઇનુદ્દીન બાવાની આગેવાનીમાં છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમગ્ર દેશભરમાંથી લોકોએ હાજરી આપી અને છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી. આ દરગાહ ઉપર રોજ હિન્દુ મુસ્લિમ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં આવે છે અને પોતાની બાધા એટલે કે મન્નત પૂરી થાય તો પ્રસાદી એટલે ન્યાજ લઈને આવે છે. આ દરગાહ ઉપર કોઈ પણ ધાર્મિક કે સામાજિક પ્રોગ્રામ થાય છે તે સરકારને નિયમ અને ગાઈડલાઈન પ્રમાણે થાય છે. અંતમાં બાવાએ આવનારા મહેમાનોનો આભાર માન્યો. જય હિન્દ, જય ભારત.
गरीब नवाज की छठी शरीफ है और इस छठी शरीफ में तमाम हिंदू मुसलमान तमाम कौम को फैज मिलता है। जिस किसी को औलाद नहीं होती, कोई भी बीमारी होती है, वो बीमारी का रास्ता मेरे मोइन गरीब नवाज करते हैं और आयुर्वेदिक देसी दवाई दी जाती है जो गरीब नवाज के सिलसिले से दी जाती है। आपका पता है, हक मोइन हक ख्वाजा, बड़ौदा सरजमीन चिश्ती नसीरी खानगाह है आपकी। और 19वीं पीढ़ी पे चिश्तिया सिराजुद्दीन बाबा मेरा नाम है। अभी मैं बैठा हूँ, 18वीं पीढ़ी पे हक मोइन बाबा थे, आप पर्दा हो गए। हक मोइन हक ख्वाजा।